નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એજ્યુ પ્રવાસની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવી છે કૃષિ યુનિવર્સિટી ભરતી બે હજાર પચીસ વિશે, જે જુનિયર ક્લાર્કની બસો ને સત્યાવીસ જગ્યા ઉપર છે. આણંદ છે, જુનાગઢ, નવસારી અને દાંતીવાડાની અંદર સરસ મજાની હાલમાં ભરતી ચાલી રહી છે, જેની તમામ માહિતી તમારે જાણવી હોય તો આ વિડીયો તમારે પૂરો જોવો પડશે. જેમાં કઈ પોસ્ટ, કુલ જગ્યા, લાયકાત, અભ્યાસક્રમ, અરજી તમારે કેવી રીતે કરવી, ક્યારે કરવી જેવી આ ભરતીને રિલેટિવ તમામ માહિતી આજે આપણે મેળવવાના છીએ. એટલા માટે વિડીયો છે મિત્રો અંત સુધી જરૂર જોજો અને વિડીયો તમને ગમે તો લાઇક કરજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો અને આપણી ચેનલની અંદર નવા આવેલા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરી આવી કોઈ પણ માહિતીના વિડીયો અમે અપલોડ કરીએ તો એની નોટિફિકેશન છે મિત્રો સૌથી પહેલાં તમને જોવા મળે. તો ચાલો મિત્રો, આ ભરતીની તમામ માહિતી મેળવીએ. રાજ્યની કૃષિ યુનિવર્સિટીઓ, જેમાં જાહેરાત ક્રમાંક છે એક બે હજાર પચીસ, જેમાં બિન શૈક્ષણિક વહીવટી વર્ગ ત્રણની જે જુનિયર ક્લાર્કની ખાલી જગ્યાઓ છે એના માટે છે મિત્રો પાંચ વર્ષ માટે મહિનાનો ફિક્સ પગાર છવ્વીસ હજાર રહેશે અને ત્યારબાદ લેવલ બે મુજબ તમને ઓગણીસ હજાર નવસોથી ત્રેસઠ હજાર બસો રૂપિયા સુધીનો પગાર આપવામાં આવશે. અહીંયા ચારે ચાર કૃષિ યુનિવર્સિટીઓની વેબસાઇટ આપેલી છે, એમાંથી કોઈ પણ એક વેબસાઇટમાં જઈ તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે, જે પંદર સાત બે હજાર પચીસથી અગિયાર આઠ બે હજાર પચીસ સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. અને આ નોટિફિકેશન આપણી ટેલિગ્રામ ચેનલમાં મૂકેલી છે, એ તમારે જોઈતી હોય તો આપણે ટેલિગ્રામની ચેનલ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એના ઉપર ક્લિક કરી તમે આપણી ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ જજો, જેમાં આ પીડીએફ મૂકેલી છે એ ડાઉનલોડ કરી ઘર બેઠા તમે તમામ માહિતી જોઈ શકશો. હવે આપણે વાત કરીએ કુલ જગ્યાની, જે કેટેગરી વાઇઝ જગ્યા છે એના વિશે વાત કરીએ તો કે આણંદ કૃષિ યુનિવર્સિટીની અંદર કુલ તોતેર જેટલી જગ્યા છે, જેમાં પુરુષ ઉમેદવારો માટે બિન અનામત માટે સાડત્રીસ જગ્યા, ઈડબ્લ્યુએસ માટે છ જગ્યા, ઓબીસી માટે સોળ જગ્યા, એસસી માટે ત્રણ જગ્યા અને એસટી માટે અગિયાર જગ્યા. એવી રીતે મહિલા ઉમેદવારો માટે બિન અનામત માટે બાર જગ્યા, ઈડબ્લ્યુએસ માટે એક જગ્યા, ઓબીસી માટે પાંચ જગ્યા, એસસી માટે એક જ જગ્યા નથી અને એસટી માટે ત્રણ જગ્યા. તે પૈકી માજી સૈનિક માટે સાત જગ્યા અને દિવ્યાંગજન માટે ત્રણ જગ્યા રહેશે. એવી રીતે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની અંદર કુલ ચુમ્માલીસ જેટલી જગ્યા રહેશે અને કેટેગરી વાઇઝ જગ્યા છે એ મિત્રો તમે જોઈ લેજો, જેમાં જનરલ માટે સત્તર છે, ઈડબ્લ્યુએસ માટે છ છે, ઓબીસી માટે દસ છે, એસસી માટે ત્રણ છે, એસટી માટે આઠ છે. એ જગ્યા તમે તમામ જોઈ લેજો. નવસારી કૃષિ યુનિવર્સિટી માટે જોઈએ તો કે કુલ જગ્યા બત્રીસ છે અને સરદાર કૃષિ નગર એટલે કે દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીની અંદર કુલ જગ્યા અઠ્યોતેર જેટલી રહેશે. તો આવી રીતે કુલ બસો ને સત્યાવીસ જુનિયર ક્લાર્કની જગ્યા ઉપર સરસ મજાની ભરતી છે. જેમાં આપણે આગળ વાત કરીએ તો કે રાષ્ટ્રીયતા, ભારતનો નાગરિક હોવો જોઈએ, એ તો તમામ ભરતીમાં હોય જ છે. વય મર્યાદાની વાત કરીએ તો કે ઓછામાં ઓછી વીસ વર્ષ અને વધુમાં વધુ પાંત્રીસ વર્ષ.
એટલે કે વીસથી પાંત્રીસ વર્ષ સુધીના તમામ ઉમેદવારો અરજી કરી શકશે, જેમાં વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. જે કેટેગરી વાઇઝ છૂટછાટ છે એ દર્શાવેલી છે. જે કેટેગરી વાઇઝ છૂટછાટમાં છે મિત્રો, સામાન્ય કેટેગરીની મહિલા ઉમેદવારોને પાંચ વર્ષની છૂટછાટ, અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારોને પાંચ વર્ષની છૂટછાટ, આવી રીતે તમામ કેટેગરીને છૂટછાટ મળવાપાત્ર રહેશે. એ તમે ધ્યાનથી જોઈ લેજો. જેમાં આગળ વાત કરીએ શૈક્ષણિક લાયકાતની, તો તમે સ્નાતકની ડિગ્રી એટલે કે બીએ, બીકોમ, બીએસસી કોઈ પણ વિદ્યાશાખાની અંદર તમે ગ્રેજ્યુએટ કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ અને ત્યારબાદ તમારી પાસે કોમ્પ્યુટરનું પાયાનું નોલેજ એટલે કે ત્રિપલ સીની માર્કશીટ પણ હોવી જોઈએ અને ગુજરાતી અને હિન્દી બંને ભાષાનું પૂરતું જ્ઞાન તમે ધરાવતા હોવા જોઈએ. આ તમામ શૈક્ષણિક લાયકાત તમે ધરાવતા હશો તો તમે કૃષિ યુનિવર્સિટીની અંદર જુનિયર ક્લાર્ક માટે અરજી કરી શકશો. ત્યારબાદ આપણે અરજી ફીની વાત કરીએ તો કે બિન અનામત વર્ગના પુરુષ અને મહિલા ઉમેદવારો માટે એક હજાર રૂપિયા ફી રહેશે અને અનામત વર્ગના પુરુષ અને મહિલા તમામ ઉમેદવારો જે ઈડબ્લ્યુએસ હોય, એસસી હોય, એસટી હોય, ઓબીસીના ઉમેદવારો એને બસો ને પચાસ રૂપિયા ફી ભરવાની રહેશે. દિવ્યાંગજન ઉમેદવારોને પણ બસો ને પચાસ રૂપિયા ફી ભરવાની રહેશે અને માજી સૈનિક ઉમેદવારો હોય એને કોઈ જાતની ફી ભરવાની નથી. તો આવી રીતે તમે ફોર્મ ભરી અને ત્યારબાદ તમારે ફી ભરવાની રહેશે. અરજી તમારે કેવી રીતે કરવી એની માહિતી અહીં આપેલી છે. સૌ પ્રથમ તમારે વેબસાઇટમાં જઈ યુઝર મેન્યુઅલમાં જઈ અરજી કેવી રીતે કરવી એ તમામ માહિતી જોઈ લેવાની, જેની પીડીએફ આપણી ટેલિગ્રામ ચેનલમાં મૂકેલી છે. એ જોઈ તમે ઘર બેઠા જાતે પણ અરજી કરી શકશો. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ પરીક્ષા પદ્ધતિની, તો કે પ્રાથમિક જે તબક્કો એક આવે એમાં શું પૂછવામાં આવશે? તો કે રિઝનિંગ આવશે, એના ચાલીસ પ્રશ્નો આવશે. ત્યારબાદ સંખ્યાત્મક આવશે, એના પણ ત્રીસ પ્રશ્નો આવશે. અંગ્રેજીના પંદર પ્રશ્નો આવશે અને ગુજરાતીના પંદર પ્રશ્નો આવશે. આવી રીતે કુલ સો પ્રશ્નો આવશે અને સો માર્કનું પેપર રહેશે અને પરીક્ષાનો સમય સાઠ મિનિટ આપવામાં આવશે. દરેક ખોટા પ્રશ્ન દીઠ છે મિત્રો ઝીરો પોઈન્ટ પચીસ ગુણ માઇનસ કરવામાં આવશે, એટલે કે નેગેટિવ પદ્ધતિ રહેશે. આ પરીક્ષા પાસ કરો ત્યારબાદ મુખ્ય પરીક્ષા તબક્કો બે આવશે, જેમાં શું પૂછવામાં આવશે એના વિશે માહિતી મેળવીએ તો કે ગુજરાતીના વીસ પ્રશ્નો આવશે, અંગ્રેજીના વીસ પ્રશ્નો આવશે, પોલિટી છે, પબ્લિક એડમિનિસ્ટ્રેશન છે, આરટીઈ છે, સીપીએસ અને પીસીએ આના ત્રીસ પ્રશ્નો આવશે. ત્યારબાદ હિસ્ટ્રી આવશે, ભૂગોળ આવશે અને કલ્ચર હેરિટેજના ત્રીસ પ્રશ્નો આવશે. ત્યારબાદ ઇકોનોમિક્સ છે, પર્યાવરણ છે, વિજ્ઞાન અને ટેકનોલોજી છે, એના પણ ત્રીસ પ્રશ્નો આવશે. કરંટ અફેરના પણ ત્રીસ પ્રશ્નો આવશે અને રિઝનિંગના ચાલીસ પ્રશ્નો આવશે. આવી રીતે કુલ બસો માર્કનું પેપર રહેશે, બસો પ્રશ્નો આવશે અને એકસો ને વીસ મિનિટનો ટાઈમ તમને આપવામાં આવશે. આમાં પણ નેગેટિવ પદ્ધતિ લાગુ પડશે, એટલે કે દરેક ખોટા જવાબ દીઠ ઝીરો પોઈન્ટ પચીસ ગુણ તમારા નેગેટિવ કરવામાં આવશે, એટલે કે કાપવામાં આવશે, જે તમામ વિદ્યાર્થી મિત્રોએ ખાસ નોંધ લેવી. તો આવી રીતે છે મિત્રો કૃષિ યુનિવર્સિટીની અંદર સરસ મજાની જુનિયર ક્લાર્ક માટેની ભરતી હાલમાં ચાલુ છે. જે મિત્રો લાયકાત ધરાવતા હોય અને અરજી કરવા માંગતા હોય એવા મિત્રોએ અગિયાર આઠ બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન અરજી કરી દેવી. તો મિત્રો, માહિતી તમને ગમી હોય, સંતોષકારક લાગી હોય તો વિડીયો લાઇક કરજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. ધન્યવાદ મિત્રો, ખૂબ ખૂબ આભાર.